Jammu Tawi ટ્રેન કે જેમાં બોમ્બનો મેસેજ મળતા દોડધામ મચી ગઈ છે. Mehsana પાસે આ ટ્રેનને રોકી દેવામાં આવી છે. બોમ્બ સ્ક્વોડની ટીમ ત્યાં પહોંચી ચૂકી છે, પોલીસ પણ હાજર અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Mehsana રેલવે સ્ટેશન પર Jammu Tawi ટ્રેનને રોકી દેવામાં આવી છે. બોમ્બ હોવાની મેસેજ મળ્યો હતો. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો છે અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પેસેન્જર્સને નીચે ઉતારી દેવામાં આવ્યા છે અને એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. સંવાદદાતા હારૂન નાગોરી ફોન લાઈન પર જોડાયા છે. હારૂન, શું વધુ જાણકારી?
Jammu Tawi જે રેલવે છે તેને Mehsana સ્ટેશન ઉપર રોકવામાં આવ્યું છે. પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. Jammu Tawi ટ્રેનમાં બોમ્બ હોવાનો મેસેજ મળ્યો ત્યારબાદ તંત્ર હરકતમાં આવ્યું છે. જિલ્લા પોલીસ વડા સહિતનો પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો છે. રેલવે આરપીએફના જવાનો પણ હાલમાં તપાસ કરી રહ્યા છે અને જે ટ્રેન છે તેને Mehsana રેલવે સ્ટેશન પર રોકવામાં આવ્યું છે. જોકે હજુ સુધી કોઈ પણ પ્રકારનો બોમ્બ કે કંઈ મળ્યું નથી, પરંતુ જે રીતે મેસેજ મળ્યો ત્યારબાદ તંત્ર ક્યાંક ને ક્યાંક કોઈ જાતનો રિસ્ક લેવા માંગતી ના હોય તે રીતે ટ્રેનને રોકીને હાલમાં ટ્રેનને તપાસ કરવામાં આવી રહી છે. જિલ્લા પોલીસ વડાનો કાફલો પણ ઘટનાસ્થળે પહોંચ્યો છે ને ત્યાં સઘન તપાસ થઈ રહી છે. જી.
આભાર હારૂન, આપ જોડાઈને વિગતો આપી તે માટે. તો તમામ પોલીસ અધિકારીઓનો કાફલો પહોંચી ચૂક્યો છે. જો કે હજુ સુધી સદનસીબે કોઈ બોમ્બ નીકળ્યો નથી. તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને હવે એ દિશામાં પણ તપાસ હાથ ધરાશે કે આ મેસેજ કોણે મોકલ્યો. તો હજુ સુધી ટ્રેનમાંથી કંઈ પણ વાંધાજનક નથી મળી આવ્યું. રાહતની વાત છે. પેસેન્જર્સને ઉતારી દેવામાં આવ્યા છે Mehsana જ ટ્રેનમાંથી અને હવે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જો કે સદનસીબે હજુ સુધી કોઈ વાંધાજનક ચીજવસ્તુ નથી મળી આવી. મેસેજ મળતા આશંકાના પગલે તપાસ શરૂ કરાઈ છે. પોલીસ ટ્રેનની તપાસ હાથ ધરી રહી છે. આપને દ્રશ્યો અમે બતાવી રહ્યા છીએ. ટ્રેનમાંથી પેસેન્જર્સને ઉતારી લેવામાં આવ્યા છે અને આખી ટ્રેનની તપાસ હાથ ધરાઈ રહી છે. કોઈ અજાણ્યા નંબર પરથી મેસેજ આવ્યો અને Jammu Tawi ટ્રેન કે જેમાં બોમ્બ હોવાની વાત કહેવામાં આવી અને આ મેસેજ મળતા પોલીસ દોડતી થઈ, તંત્ર દોડતું થયું અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જોકે જે પ્રમાણે અમારા સંવાદદાતા હારૂન નાગોરીએ કહ્યું તે અનુસાર હજુ સુધી કંઈ જ વાંધાજનક નથી મળી આવ્યું. જોકે હજુ સુધી જ્યાં સુધી સંપૂર્ણપણે સંતોષ ન થાય ત્યાં સુધી આ ટ્રેનમાં તપાસ હાથ ધરાઈ રહી છે અને ત્યારબાદ આગળ ટ્રેનને રવાના કરવામાં આવશે. પરંતુ અત્યારે આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, પોલીસ અધિકારીઓનો કાફલો ઉપસ્થિત છે, બોમ્બ સ્ક્વોડની આ ટીમ છે એ પણ ઉપસ્થિત છે અને આખી જ ટ્રેનની તપાસ હાથ ધરાઈ રહી છે. જો કે સદનસીબે હજુ કંઈ જ વાંધાજનક વસ્તુ ટ્રેનમાંથી નથી મળી આવી. તો મુસાફરો પણ ચોક્કસથી અટવાયેલા દેખાઈ રહ્યા છે.